કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર જ હશે કે સેજલ પંચાલ આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે હાલ એમ કહેવાય છે, ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ગીતાબેન રબારીએ સેજલ પંચાલ માટે ગીત ગાયું છે, તમે સાંભળ્યું છે પહેલી ક્લિપમાં. તમે આખું એન્ડ લગી બન્યા રહેજો, આખો વિડીયો તમને બતાવવાનો છે દોસ્તો. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એમ કહેવાય છે કે સેજલ પંચાલનું નિધન થયું ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં અમુક એવું બતાવવામાં આવી રહ્યું છે કે આ કારણે મોત થયું છે, આ કારણે મોત થયું છે, પણ હા, હજી ખોટું છે દોસ્તો, કારણ કે હજી સાચા સમાચાર સામે મળ્યા જ નથી દોસ્તો. સાચા સમાચાર જેવા મળશે તેવા જ આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરી દઈશું. તો આજે સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે સેજલ પંચાલ સારા એવા એક્ટર પણ હતા અને સારી એવી એક્ટિંગ પણ કરતા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે 21 તારીખે એક વિડીયો પણ અપલોડ યુટ્યુબની અંદર કર્યો છે અને ઉમેશ બારોટ સાથે એક શૂટિંગ પણ કર્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગીતનું નામ છે આયો સંદેશો પરદેશથી. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સેજલ પંચાલે ઇન્સ્ટાગ્રામ ઉપર એક સ્ટોરી પણ ચડાવી હતી કે હું આ જિંદગીથી કંટાળી ગઈ છું અને ફરીને મારો જીવન આવે તો છોકરીના રૂપે નું આવે એવું. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, ઓમ શાંતિ ઓમ. કમેન્ટની અંદર લખી નાખજો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ બાય બાય.